હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના પ્રાચીન ભારતની સ્થાપત્ય કલાના ટોપ 70+ MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. હડપ્પા સભ્યતાના લોકો નીચેમાંથી કોની પૂજા કરતા હતા? સૂર્યની, અગ્નિની, ઇન્દ્રની કે પશુપતિની? હડપ્પા સભ્યતાના લોકો કોની પૂજા કરતા હતા? તો સાચો જવાબ છે પશુપતિની પૂજા કરતા હતા હડપ્પા સભ્યતાના લોકો. મોહેંજો-દડોમાં મળી આવેલ નર્તકીની મૂર્તિ કઈ ધાતુની બનેલી છે? તાંબાની, કાંસાની, સોનાની કે પિત્તળની? મોહેંજો-દડોમાં મળી આવેલી નર્તકીની મૂર્તિ કઈ ધાતુની બનેલી છે? તો સાચો જવાબ છે કાંસાની બનેલી છે નર્તકીની મૂર્તિ. મોહેંજો-દડોમાં આવેલું સ્નાનાગરના પૂર્વમાં આવેલ સ્તૂપનું નિર્માણ કયા સમયગાળામાં થયું હતું? મૌર્ય વંશના સમયમાં, સાતવાહન વંશના, કુષાણ વંશના કે ગુપ્ત વંશના? મોહેંજો-દડોમાં મળી આવેલ સ્નાનાગરના પૂર્વમાં આવેલ સ્તૂપનું નિર્માણ કયા સમયગાળામાં થયું હતું? તો સાચો જવાબ છે કુષાણ વંશના સમયગાળામાં સ્તૂપનું નિર્માણ થયું હતું. સિંધુ સભ્યતાનો આકાર કેવો છે? ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ કે ત્રિકોણાકાર? સિંધુ સભ્યતાનો આકાર કેવો છે? તો સાચો જવાબ છે ત્રિકોણાકાર છે સિંધુ સભ્યતાનો આકાર. સિંધુ સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? લોખંડ, તાંબુ, કાંસુ કે ટીન? સિંધુ સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? તો સાચો જવાબ છે લોખંડથી અજાણ હતા સિંધુ સભ્યતાના લોકો. સિંધુ સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? સિંધુ ખીણની સભ્યતાના મુખ્યત્વે શાના માટે પ્રખ્યાત હતી? આર્કિટેક્ચર, શિલ્પકળા, ચિત્રકળા કે ઉપરના તમામ? સિંધુ ખીણની સભ્યતાના મુખ્યત્વે શાના માટે પ્રખ્યાત હતું? તો સાચો જવાબ છે આર્કિટેક્ચર માટે પ્રખ્યાત હતું સિંધુ ખીણની સભ્યતા. સિંધુ ખીણની સભ્યતાનો સમયગાળો કયો છે? 4000થી 3000 ઈસવીસન પૂર્વ, 3000થી 2250 ઈસવીસન પૂર્વ, 2000થી 1140 ઈસવીસન પૂર્વ કે 1000થી 990 ઈસવીસન પૂર્વ? સિંધુ ખીણની સભ્યતાનો સમયગાળો કયો હતો? તો સાચો જવાબ છે 3000થી 2250ના સમયગાળો હતો સિંધુ ખીણની સભ્યતાનો. સિંધુ ખીણની સભ્યતાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા કઈ હતી? ધાર્મિક જીવન, સામાજિક જીવન, નગર વ્યવસ્થા કે અર્થતંત્ર? સિંધુ ખીણની સભ્યતાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા શું હતી?
તો સાચો જવાબ છે નગર વ્યવસ્થા, જે સિંધુ ઘાટી સભ્યતાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા હતી. સિંધુ ખીણની સભ્યતામાં માટીના વાસણો પર કયા રંગનો ઉપયોગ થયો હતો? પીળો, સફેદ, કાળો કે લાલ? સિંધુ ખીણની સભ્યતાની માટીના વાસણો પર કયા રંગનો ઉપયોગ થયો હતો? તો સાચો જવાબ છે લાલ રંગનો ઉપયોગ થયો હતો સિંધુ ખીણની વાસણોમાં. ભારતની કળાનું સૌથી જૂનું કેન્દ્ર કયું છે? ખજુરાહો, સિંધુ ખીણ, અજંતા કે મહાબલીપુરમ? ભારતીય કળાનું સૌથી જૂનું કેન્દ્ર કયું છે? તો સાચો જવાબ છે સિંધુ ખીણ, જે ભારતીય કળાનું સૌથી જૂનું કેન્દ્ર છે. સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા પ્રાણીથી અજાણ હતા? ગાય, ભેંસ, ઘોડો કે હાથી? સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા પ્રાણીથી અજાણ હતા? તો સાચો જવાબ છે ગાયથી અજાણ હતા સિંધુ ખીણની સભ્યતાના લોકો. સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા વૃક્ષની પૂજા કરતા હતા? લીમડો, પીપળો, વડ કે આસોપાલવ? સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા વૃક્ષની પૂજા કરતા હતા? તો સાચો જવાબ છે પીપળાની પૂજા કરતા હતા સિંધુ ખીણની સભ્યતાના લોકો. હડપ્પા સભ્યતામાંથી મળી આવેલ નટરાજની મૂર્તિનો કેવો છે? નટરાજની મૂર્તિનો રંગ કેવો છે? પીળો, લાલ, કાળો કે સફેદ? તો સાચો જવાબ છે કાળો રંગ છે નટરાજની મૂર્તિનો રંગ. તાંબાનો રથ ક્યાંથી મળી આવ્યો છે? ધોળાવીરામાંથી, માંડામાંથી, રાખીગઢીમાંથી, દેમાબાદથી? તાંબાનો રથ ક્યાંથી મળી આવ્યો છે? તો સાચો જવાબ છે દેમાબાદથી મળી આવેલો છે. અને દેમાબાદ હાલ ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્રમાં આવેલું છે. સિંધુ લિપિ કઈ રીતે લખવામાં આવે છે? જમણેથી ડાબે, ડાબીથી જમણે, ઉપરથી નીચે કે એક પણ નહીં? સિંધુ લિપિ કઈ રીતે લખવામાં આવે છે? તો સાચો જવાબ છે જમણેથી ડાબી તરફ લખવામાં આવે છે સિંધુ ખીણની લિપિ. સિંધુ ખીણની સભ્યતામાં કઈ દેવીની પૂજા કરવામાં આવતી હતી? પક્ષીની, પ્રકૃતિની, માતાની કે કાલીની? સિંધુ ખીણની સભ્યતામાં કઈ દેવીની પૂજા કરવામાં આવતી હતી? તો સાચો જવાબ છે માતાની કરવામાં આવતી હતી. સિંધુ ખીણની સભ્યતામાં લોકો કઈ ધાતુનો સૌથી વધુ ઉપયોગ કરતા હતા? કાંસુનો, તાંબુનો, સોનાનો કે લોખંડનો? તો સાચો જવાબ છે તાંબાનો સૌથી વધુ ઉપયોગ કરતા હતા સિંધુ ખીણની સભ્યતાના લોકો.
સિંધુ ખીણની સભ્યતાને કઈ જગ્યાએથી ચિત્રોના અવશેષો મળી આવ્યા છે? સિક્કા પર, ઘરો પર, માટીના વાસણો પર કે શસ્ત્રો પર? સિંધુ ખીણની સભ્યતાના કઈ જગ્યાએથી ચિત્રોના અવશેષો મળી આવ્યા છે? તો સાચો જવાબ છે માટીના વાસણો પર મળી આવ્યા છે સૌથી વધારે ચિત્રો. કયા સ્થળેથી વિશ્વનું સૌથી મોટું સાઇનબોર્ડ મળી આવ્યું છે? રાખીગઢીથી, મોહેન્જો-દડોથી, હડપ્પાથી કે ધોળાવીરાથી? કયા સ્થળેથી વિશ્વનું સૌથી મોટું સાઇનબોર્ડ મળી આવ્યું છે? તો સાચો જવાબ છે ધોળાવીરામાંથી વિશ્વનું સૌથી મોટું સાઇનબોર્ડ મળી આવ્યું છે. મૌર્યકાલીન સ્થાપત્ય કળામાં કઈ સંસ્કૃતિનો પ્રભાવ હતો? રોમન સંસ્કૃતિ, ઈરાની સંસ્કૃતિ, ઇટાલી સંસ્કૃતિ કે એક પણ નહીં? મૌર્યકાલીન સ્થાપત્ય કલામાં કઈ સંસ્કૃતિનો પ્રભાવ હતો? તો સાચો જવાબ છે ઈરાની સંસ્કૃતિનો પ્રભાવ હતો મૌર્યકાલીન સ્થાપત્ય કલામાં. મૌર્યકાળ દરમિયાન કુમ્હારમાં કોના દ્વારા ત્રણ માળનો લાકડાનો મહેલ બનાવવામાં આવ્યો હતો? સમુદ્રગુપ્ત દ્વારા, બિંદુસાર દ્વારા, અશોક દ્વારા કે કુમારગુપ્ત દ્વારા? મૌર્યકાળ દરમિયાન કુમારહારમાં કોના દ્વારા ત્રણ માળનો લાકડાનો મહેલ બનાવવામાં આવ્યો હતો? તો સાચો જવાબ છે અશોક દ્વારા બનાવવામાં આવ્યો હતો ત્રણ માળનો લાકડાનો મહેલ. સ્તંભના મુખ્ય ભાગને શું કહેવામાં આવે છે? લાટ, શીશ, તોરણ કે હર્મિકા? સ્તંભના મુખ્ય ભાગને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે લાટ તરીકે ઓળખવામાં આવે છે સ્તંભના મુખ્ય ભાગને. સ્તંભના ટોચના ભાગને શું કહેવામાં આવે છે? લાટ, શીશ, તોરણ કે હર્મિકા? સ્તંભના ટોચના ભાગને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે શીશ કહેવામાં આવતું હતું સ્તંભના ટોચના ભાગને. મૌર્યકાળમાં સ્તંભ બનાવવા માટે કયા પથ્થરનો ઉપયોગ થતો હતો? ગ્રેનાઇટ પથ્થરનો, બલુઆ પથ્થરનો, કાળા પથ્થરનો કે લાલ રેતિયા પથ્થરનો? મૌર્યકાળ દરમિયાન સ્તંભો બનાવવા માટે કયા પથ્થરનો ઉપયોગ થતો હતો? તો સાચો જવાબ છે લાલ રેતિયા પથ્થરનો ઉપયોગ થતો હતો સ્તંભ બનાવવા. પથ્થરોમાંથી ઇમારત બનાવવાની શરૂઆત કોના સમયમાંથી થઈ હતી? મૌર્ય વંશ દરમિયાન, ગુપ્ત વંશ દરમિયાન, સાતવાહન વંશ દરમિયાન કે શુંગ વંશ દરમિયાન? પથ્થરોમાંથી ઇમારત બનાવવાની શરૂઆત કોના સમયથી થઈ હતી? તો સાચો જવાબ છે મૌર્ય વંશ દરમિયાન પથ્થરોમાંથી ઇમારત બનાવવાની શરૂઆત થઈ હતી. સમ્રાટ અશોકના ધર્મના પ્રચાર અને રાજકીય ઉપદેશના પ્રચાર પ્રસાર માટે કયા દેશ માટે દેશના વિવિધ ભાગોમાં શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? સ્તૂપોનું, મંદિરોનું, સ્તંભોનું કે મહેલોનું? ધર્મના પ્રચાર અને રાજકીય ઉપદેશોના પ્રચાર પ્રસાર માટે દેશમાં વિવિધ ભાગોમાં શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો સાચો જવાબ છે સ્તંભોનું નિર્માણ કરવામાં આવ્યું હતું દેશના વિવિધ ભાગોમાં.
સારનાથનો સ્તંભ કયા રાજ્યમાં આવેલો છે? બિહારમાં, ઉત્તર પ્રદેશમાં, જમ્મુ કાશ્મીરમાં કે ઉત્તરાખંડમાં? સારનાથનો સ્તંભ ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં સારનાથનો સ્તંભ આવેલો છે. અશોકના સ્તંભના ટોચના ભાગની કોની આકૃતિ હોય છે? અશોકના સ્તંભોના ટોચના ભાગમાં કોની આકૃતિ હોય છે? ભગવાન બુદ્ધની, અશોકની, પશુઓની કે શસ્ત્રની? અશોકના સ્તંભોના ટોચના ભાગમાં કોની આકૃતિ હોય છે? તો સાચો જવાબ છે પશુઓની આકૃતિ હોય છે ટોચના ભાગમાં. ભારતના રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્ર શેમાંથી લેવામાં આવ્યું છે? કોસાંબીના સ્તંભમાંથી, લોરિયાના એરાજી સ્તંભમાંથી, રામપુરાના સ્તંભમાંથી કે સારનાથના અશોક સ્તંભમાંથી? ભારતના રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્ર શેમાંથી લેવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે સારનાથના અશોક સ્તંભમાંથી લેવામાં આવ્યું છે. સારનાથ ખાતે આવેલા અશોક સ્તંભમાં કેટલા સિંહ દ્રશ્યમાન છે? 2, 3, 4 કે 5? સારનાથ ખાતે આવેલા અશોક સ્તંભમાં કેટલા સિંહ દ્રશ્યમાન છે? તો સાચો જવાબ છે 3 સિંહ દ્રશ્યમાન છે. આમ સારનાથના અશોક સ્તંભમાં 4 છે, પણ ખાલી દેખાય 4, 3 જ છે, એટલે તેને દ્રશ્યમાન 3 જ કહેવામાં આવે છે. સમ્રાટ અશોકનો પહેલો અભિલેખ કયો છે? માસ્કી અભિલેખ, કળશી અભિલેખ, કોસાંબી અભિલેખ કે પ્રયાગ અભિલેખ? સમ્રાટ અશોકનો પહેલો અભિલેખ કયો છે? તો સાચો જવાબ છે માસ્કી અભિલેખ, જે સમ્રાટ અશોકનો પહેલો અભિલેખ છે. માસ્કી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તમિલનાડુમાં, ઓડિશામાં, કેરળમાં કે કર્ણાટકમાં? માસ્કી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે કર્ણાટકમાં આવેલો છે માસ્કી અભિલેખ. કયા અભિલેખમાં અશોકને અશોક તરીકે સંબંધિત કર્યું છે? માસ્કી અભિલેખમાં, કળશી અભિલેખમાં, કોસાંબી અભિલેખમાં કે પ્રયાગ અભિલેખમાં? કયા અભિલેખમાં અશોકને અશોક તરીકે સંબોધિત કર્યું છે? તો સાચો જવાબ છે માસ્કી અભિલેખમાં અશોકને અશોક તરીકે સંબોધિત કર્યું છે. માસ્કી અભિલેખ અશોકના સામ્રાજ્યની સીમા કઈ સીમા નિર્ધારિત કરે છે? ઉત્તર સીમા, દક્ષિણ સીમા, પૂર્વ સીમા કે પશ્ચિમ સીમા? માસ્કી અભિલેખ અશોકના સામ્રાજ્યની કઈ સીમા નિર્ધારિત કરે છે? તો સાચો જવાબ છે દક્ષિણ સીમા નિર્ધારિત કરે છે, જેમ કે તે કર્ણાટકમાં આવેલું છે એટલે. કયા અભિલેખમાં સમ્રાટ અશોકના 14 શિલાલેખોના સાર ઉત્તીર્ણ કરવામાં આવ્યા છે? માસ્કી અભિલેખમાં, કળશી અભિલેખમાં, કોસાંબી અભિલેખમાં કે પ્રયાગ અભિલેખમાં?
કયા અભિલેખમાં સમ્રાટ અશોકના 14 શિલાલેખોના સાર ઉત્તીર્ણ કરવામાં આવે છે? તો સાચો જવાબ છે કળશી અભિલેખમાં સમ્રાટ અશોકના 14 શિલાલેખોનો સાર ઉત્તીર્ણ કરવામાં આવ્યો છે. કળશી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? ઉત્તર પ્રદેશમાં, બિહારમાં, ઉત્તરાખંડમાં કે જમ્મુ કાશ્મીરમાં? કળશી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં આવેલો છે કળશી અભિલેખ. કળશી અભિલેખ કઈ નદીના કિનારે આવેલો છે? યમુના નદીના કિનારે, ગંગા નદીના કિનારે, કોશી નદીના કિનારે કે ભાગીરથી નદીના કિનારે? કળશી અભિલેખ કઈ નદીના કિનારે આવેલો છે? તો સાચો જવાબ છે યમુના નદીના કિનારે આવેલો છે કળશી અભિલેખ. કળશી અભિલેખ અશોકના સામ્રાજ્યની કઈ સીમા નિર્ધારિત કરે છે? ઉત્તર સીમા, દક્ષિણ સીમા, પૂર્વ સીમા કે પશ્ચિમ સીમા? કળશી અભિલેખ સમ્રાટ અશોકના સામ્રાજ્યની કઈ સીમા નિર્ધારિત કરે છે? તો સાચો જવાબ છે ઉત્તર સીમા નિર્ધારિત કરે છે. અને દક્ષિણ સીમા કોણ નિર્ધારિત કરે છે? તો માસ્કી અભિલેખ. પ્રયાગ સ્તંભ લેખ અલ્હાબાદના કિલ્લાના કયા કોણે સ્થાપિત કર્યો હતો? હુમાયુએ, અકબરે, જહાંગીરે કે શાહજહાંએ? પ્રયાગ સ્તંભ લેખ અલ્હાબાદમાં કોણે, અલ્હાબાદના કિલ્લામાં કોણે સ્થાપિત કર્યો હતો? તો સાચો જવાબ છે હુમાયુએ સ્થાપિત કર્યો હતો પ્રયાગ સ્તંભલેખને અલ્હાબાદમાં. દિલ્હી ટોપરા સ્તંભલેખને કોણ ટોપરાથી દિલ્હી લાવ્યો હતો? બાબર, મોહમ્મદ શાહ, ફિરોઝ શાહ કે સિકંદર શાહ? દિલ્હી ટોપરા સ્તંભલેખને કોણ ટોપરાથી દિલ્હી લાવ્યો હતો? તો સાચો જવાબ છે ફિરોઝ શાહ તુગલક, જે ટોપરાથી દિલ્હી લાવ્યો હતો દિલ્હી ટોપરા સ્તંભલેખને. રામપુરવા સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? પશ્ચિમ બંગાળમાં, બિહારમાં, ઓડિશામાં કે આંધ્રપ્રદેશમાં? રામપુરવા સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે બિહારમાં આવેલો છે રામપુરવા સ્તંભલેખ. લોરિયા અરેરાજ સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? પશ્ચિમ બંગાળમાં, બિહારમાં, ઓડિશામાં કે આંધ્રપ્રદેશમાં? લોરિયા અરેરાજ સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે બિહારમાં આવેલો છે લોરિયા અરેરાજ સ્તંભલેખ. લોરિયા નંદનગઢ સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? પશ્ચિમ બંગાળમાં, બિહારમાં, ઓડિશામાં કે આંધ્રપ્રદેશમાં? લોરિયા નંદનગઢ સ્તંભલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે બિહારમાં આવેલો છે લોરિયા નંદનગઢ સ્તંભલેખ. લોરિયા નંદનગઢ સ્તંભલેખની ટોચ પર કોનું ચિત્ર છે? સિંહનું, વાઘનું, મોરનું કે બાજનું? લોરિયા નંદનગઢ શિલા સ્તંભલેખમાં ટોચ પર કોનું ચિત્ર છે? તો સાચો જવાબ છે મોરનું ચિત્ર છે.
સમ્રાટ અશોકનો સૌથી નાનો અભિલેખ કયો છે? માસ્કી અભિલેખ, કળશી અભિલેખ, કોસાંબી અભિલેખ, રૂમિનદેય અભિલેખ. સમ્રાટ અશોકનો સૌથી નાનો અભિલેખ કયો છે? તો સાચો જવાબ છે રૂમિનદેય અભિલેખ, જે સમ્રાટ અશોકનો સૌથી નાનો અભિલેખ છે. કયા અભિલેખમાં અશોકને મગધરાજ તરીકે કહ્યો છે? બેરાટ અભિલેખમાં, કંગનહલી અભિલેખમાં, કંદહાર અભિલેખમાં કે રૂમિનદેય અભિલેખમાં? અશોકને મગધિરાજ તરીકે ઓળખવામાં આવે છે તો કયા અભિલેખમાં? તો સાચો જવાબ છે બેરાટ અભિલેખમાં અશોકને મગધિરાજ તરીકે ઓળખવામાં આવ્યો છે. બેરાટ અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? ગુજરાતમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં કે મહારાષ્ટ્રમાં? બેરાટ અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે રાજસ્થાનમાં આવેલો છે બેરાટ અભિલેખ. કયા અભિલેખને અશોકનો ઉલ્લેખ રાણી અશોક તરીકે ઉલ્લેખ થયો છે? કયા અભિલેખ અશોકનો ઉલ્લેખ રાણી અશોક તરીકે ઉલ્લેખ થયો છે? બેરાટ અભિલેખ, કંગલહલી અભિલેખ, કંદહાર અભિલેખ કે રૂમિનદેય અભિલેખ? કયા અભિલેખમાં અશોકને રાણી અશોક તરીકે ઉલ્લેખ થયો છે? તો સાચો જવાબ છે કંગનહલી અભિલેખમાં અશોકને રાણી અશોક તરીકે ઉલ્લેખ થયો છે. કંગનહલી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તમિલનાડુમાં, ઓડિશામાં, કેરળમાં કે કર્ણાટકમાં? કંગનહલી અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે કર્ણાટકમાં આવેલો છે કંગનહલી અભિલેખ. કયો અભિલેખ અરમાઇક અને યુનાની એમ બે લિપિમાં લખાયેલ છે? બેરાટ અભિલેખ, કંગનહલી અભિલેખ, કંદહાર અભિલેખ, રૂમિનદેય અભિલેખ. કયો અભિલેખ અરમાઇક અને યુનાની એમ બે ભાષામાં લખાયેલો છે? તો સાચો જવાબ છે કંદહાર અભિલેખ, જે અરમાઇક અને યુનાની એમ બે લિપિમાં લખાયેલો છે. કંદહાર અભિલેખ કયા રાજ્યમાં આવેલો છે? અફઘાનિસ્તાનમાં, એટલે કયા દેશમાં આવેલો છે? તો અફઘાનિસ્તાનમાં, નેપાળમાં, બાંગ્લાદેશમાં કે મ્યાનમારમાં? કંદહાર અભિલેખ ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે અફઘાનિસ્તાનમાં આવેલો છે કંદહાર અભિલેખ. બુદ્ધ અને તેમના શિષ્યોના પવિત્ર અંગો પર સ્થાપત્ય બનાવવાનું તેને કયું સ્તૂપ કહેવામાં આવે છે? શારીરિક સ્તૂપ, પારિભોગિક સ્તૂપ, ઉદ્દેશિક સ્તૂપ કે સંકલિત સ્તૂપ? બુદ્ધ અને તેમના શિષ્યોના પવિત્ર અંગો પર સ્થાપત્ય બનાવવાનું તેને કયું સ્તૂપ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે શારીરિક સ્તૂપ કહેવામાં આવે છે. પવિત્ર વસ્તુઓ અને જેનો ઉપયોગ તેમના શિષ્યને કરેલ હોય તેના પર કરવામાં આવતા સ્તૂપને કયું સ્તૂપ કહેવામાં આવે છે? શારીરિક સ્તૂપ, પારિભોગિક સ્તૂપ, ઉદ્દેશિક સ્તૂપ કે સંકલિત સ્તૂપ? તો સાચો જવાબ છે પારિભોગિક સ્તૂપ કહેવામાં આવતું હતું. ભગવાન બુદ્ધની ઘટનાઓના સ્થળ અને પવિત્ર યાત્રાના સ્થળને બનાવેલા સ્તૂપને શું કહેવામાં આવે છે? શારીરિક સ્તૂપ, પારિભોગિક સ્તૂપ, ઉદ્દેશિક સ્તૂપ કે સંકલિત સ્તૂપ?
તો સાચો જવાબ છે ઉદ્દેશિક સ્તૂપ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધની ઘટનાઓ સ્થળ અને પવિત્ર યાત્રા સ્થળને બનાવેલા સ્તૂપને ઉદ્દેશિક સ્તૂપ કહેવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા બનાવેલા સ્તૂપને કયા સ્તૂપ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે સંકલિત સ્તૂપ કહેવામાં આવે છે શ્રદ્ધાળુ દ્વારા બનાવેલા સ્તૂપમાં. સ્તૂપના ટોચના ભાગને શું કહેવામાં આવે છે? હર્મિકા, છત્ર, પ્રદક્ષિણા પથ કે તોરણ? સ્તૂપના ટોચના ભાગને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે હર્મિકા કહેવામાં આવે છે સ્તૂપના ટોચના ભાગને. સ્તૂપ અને વૈદિક વચ્ચે પરિક્રમા કરવા માટે એક ખાલી જગ્યાને ખાલી સ્થાનને શું કહેવામાં આવે છે? હર્મિકા, છત્ર, પ્રદક્ષિણા પથ કે તોરણ? સ્તૂપ અને વૈદિકા વચ્ચે પરિક્રમા કરવા માટે એક ખાલી સ્થાનને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે પ્રદક્ષિણા પથ કહેવામાં આવે છે. સ્તૂપમાં પ્રવેશવાના પ્રવેશદ્વારને શું કહેવામાં આવે છે? હર્મિકા, છત્ર, પ્રદક્ષિણા પથ કે તોરણ? સ્તૂપમાં પ્રવેશવાના પ્રવેશદ્વારને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે તોરણ કહેવામાં આવે છે પ્રવેશવાના પ્રવેશદ્વારને. સ્તૂપના તોરણોની સંખ્યા કેટલી હોય છે? 3, 4, 5 કે 6? સ્તૂપમાં તોરણોની સંખ્યા કેટલી હોય છે? તો સાચો જવાબ છે 4 સંખ્યા હોય છે સ્તૂપમાં તોરણોની. સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં કે કર્ણાટકમાં? સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં આવેલો છે સાંચીનો સ્તૂપ. સાંચીનો સ્તૂપ કોના સમયમાં નિર્માણ થયો હતો? ચંદ્રગુપ્ત, બિંબિસાર કે અશોક કે સમુદ્રગુપ્ત? સાંચીનો સ્તૂપ કોના સમયમાં નિર્માણ થયો હતો? તો સાચો જવાબ છે અશોકના સમયમાં નિર્માણ થયો હતો સાંચીનો સ્તૂપ. સાંચીના સ્તૂપમાં ભગવાન બુદ્ધના કયા શિષ્યના અવશેષ રખાયા છે? સારીપુત્ર, આનંદ, દેવદત્ત કે ઉપાલી? સાંચીના સ્તૂપમાં ભગવાન બુદ્ધના કયા શિષ્યના અવશેષ રખાયા છે? તો સાચો જવાબ છે સારીપુત્રના અવશેષ રખાયા છે સાંચીના સ્તૂપમાં. કેટલા રૂપિયાની નોટમાં સાંચીના સ્તૂપનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે? 20 રૂપિયાની, 50 રૂપિયાની, 100 રૂપિયાની કે 200 રૂપિયાની? કેટલા રૂપિયાની નોટમાં સાંચીના સ્તૂપનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે 200 રૂપિયાની નોટ પર સાંચીના સ્તૂપનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે. ધર્મરાજિકાનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, ઉત્તર પ્રદેશમાં, મધ્યપ્રદેશમાં કે કર્ણાટકમાં? ધર્મરાજિકાનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં આવેલો છે ધર્મરાજિકાનો સ્તૂપ.
ધર્મરાજિકાનો સ્તૂપનો કોના સમયમાં નિર્માણ થયું હતું? ચંદ્રગુપ્ત, બિંદુસાર, બિંબિસાર, અશોક કે સમુદ્રગુપ્ત? ધર્મરાજિકાનો સ્તૂપ કયા સમયમાં નિર્માણ થયો હતો? તો સાચો જવાબ છે અશોકના સમયમાં નિર્માણ થયો હતો ધર્મરાજિકાનો સ્તૂપ. ધર્મરાજિકાનો સ્તૂપનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? કુમારગુપ્તે, કનિષ્કે, અશોકે કે સમુદ્રગુપ્તે? ધર્મરાજિકાનો સ્તૂપનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો સાચો જવાબ છે કનિષ્કે કરાવ્યો હતો ધર્મરાજિકાનો જીર્ણોદ્ધાર. ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, ઉત્તર પ્રદેશમાં, મધ્યપ્રદેશમાં કે કર્ણાટકમાં? ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં આવેલો છે ચોખંડી સ્તૂપ. ઈસવીસન 1558માં કયા મુઘલ શાસકે ચોખંડી સ્તૂપના ટોચ પર અષ્ટભુજાકાર મિનારનું નિર્માણ કરાવ્યું હતું? હુમાયુએ, અકબરે, જહાંગીરે કે શાહજહાંએ? ઈસવીસન 1558માં કયા મુઘલ શાસકે ચોખંડી સ્તૂપના ટોચ પર અષ્ટભુજાકાર મિનારનું નિર્માણ કરાવ્યું હતું? તો સાચો જવાબ છે હુમાયુએ કરાવ્યું હતું અષ્ટભુજાકાર મિનારનું નિર્માણ. નાગાર્જુન કોંડાનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, ઝારખંડમાં, આંધ્રપ્રદેશમાં કે કર્ણાટકમાં? નાગાર્જુન કોંડાનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલો છે નાગાર્જુન કોંડાનો સ્તૂપ. નાગાર્જુન કોંડાનો સ્તૂપ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યો છે? મૌર્ય વંશ, ગુપ્ત વંશ, કુષાણ વંશ કે સાતવાહન વંશ? નાગાર્જુન કોંડાનો સ્તૂપ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે સાતવાહન વંશ દ્વારા નાગાર્જુન કોંડાનો સ્તૂપનું નિર્માણ કરવામાં આવ્યું છે. અમરાવતીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, ઝારખંડમાં, આંધ્રપ્રદેશમાં કે કર્ણાટકમાં? અમરાવતીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલો છે અમરાવતીનો સ્તૂપ. અમરાવતીનો સ્તૂપ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે? શૃંગ વંશ, ગુપ્ત વંશ, કુષાણ વંશ કે સાતવાહન વંશ? અમરાવતીના સ્તૂપનું નિર્માણ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે સાતવાહન વંશ દ્વારા. અમરાવતીનો સ્તૂપ બૌદ્ધ ધર્મના કયા પંથની સંબંધિત છે? હિનયાન, મહાયાન, એ અને બી બંને કે એક પણ નહીં? અમરાવતી સ્તૂપ બૌદ્ધ ધર્મના કયા પંથથી સંબંધિત છે? તો સાચો જવાબ છે હિનયાન ધર્મના પંથથી સંબંધિત છે. ભરહુતનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ઓડિશામાં, ઉત્તર પ્રદેશમાં, મધ્યપ્રદેશમાં કે કર્ણાટકમાં? ભરહુતનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં આવેલો છે ભરહુતનો સ્તૂપ. ભરહુતનો સ્તૂપ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો? શૃંગ વંશ, ગુપ્ત વંશ, કુષાણ વંશ કે સાતવાહન વંશ? ભરહુતનો સ્તૂપ કયા વંશના શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો?
તો સાચો જવાબ છે શૃંગવંશ દ્વારા ભરહુતના સ્તૂપના નિર્માણ કરવામાં આવ્યું હતું. હવે જાણી લઈએ ભગવાન બુદ્ધના મૃત્યુ બાદ સ્થળો કયા કયા સ્થળોએ સ્તૂપો બનાવવામાં આવ્યા હતા. તો એક છે રાજગુરુ, બીજું છે કપિલ વસ્તુગ્રહ, ત્રીજો છે પાવાપુરી, ચોથું છે વૈશાલી, પાંચમું છે અલ્પકલ્પ, છઠ્ઠું છે કુશીનાર, છઠ્ઠું છે રામગામ અને સાતમું આઠમું છે વેદપીડા અને નવમું છે પીપલવન. આ બધા સ્થળોએ ભગવાન બુદ્ધના સ્તૂપો બનાવવામાં આવ્યા છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.